પ્રહલાદની પાસે કયું સાધન હતું? આટલા બધા મારવાના પ્રયાસો પ્રહલાદને થયા અને પ્રહલાદને કોઈ મારી ન શક્યો, એનું કારણ શું? બોલે એની નામે એની પાસે નામ હતું, પ્રભુનું સંકીર્તન કરતો. એને વાર વાર મારવાનો પ્રયાસ થયો છતાં એને કોઈ મારી ન શક્યું, એનો આધાર હતો નામ. અને ભાગવતમાં તો ઉલ્લેખ છે કે વિશાળ સભા બેઠી હતી, સભામાં હિરણ્યકશિપુ બેઠો અને સભામાં પ્રહલાદે પ્રવેશ કર્યો. પ્રહલાદે પ્રવેશ કર્યો એટલે હિરણ્યકશિપુને ગુસ્સો આવ્યો. પ્રહલાદને પૂછ્યું, એ પ્રહલાદ, હા, આ તને વાર વાર બચાવનારો છે કોણ? બોલે, મારો ભગવાન. હિરણ્યકશિપુએ પૂછ્યું, તારો ભગવાન રહે છે ક્યાં? બોલે, જગતના અણુ અણુમાં. બરાબર એ સભામાં પથ્થરનો થાંભલો હતો. ઘણા કહે ને લોઢાનો, એ વખતે લોઢું હતું નહીં, પથ્થરનો થાંભલો. એટલે હિરણ્યકશિપુએ પૂછ્યું, આ થાંભલામાં છે? બોલે, એમાંય છે. હિરણ્યકશિપુ એમ સમજી બેઠો આમાં જ છે. એના સેવકોને કહ્યું કે તમે આજુબાજુ આગ લગાવો, થાંભલાને ગરમ કરો, આજ આપણે ફેંસલો કરી નાખીએ, આજ યા તો એનો ભગવાન નહીં યા તો પ્રહલાદને. અને એ પથ્થર લાલ થઈ ગયો, એટલો ગરમ કર્યો થાંભલો. અને પછી પ્રહલાદને કીધું, તારો ભગવાન તને બોલાવે, જા આલિંગન આપી દે. પ્રહલાદ ડગલા ભરવા લાગ્યો, ભગવાન અવતારની તૈયારી કરવા લાગ્યા. બ્રહ્મા, ઇન્દ્ર, વરુણ, યમ, કુબેર, દિક્પાલો વિમાનો લઈ લઈ અને આવ્યા છે. ભગવાનને ભગવાન નરસિંહનારાયણની સ્તુતિ કરી અને પ્રહલાદ જ્યાં નજીક પહોંચ્યો પણ ત્યાં તો પ્રહલાદને ગરમી લાગી. પ્રહલાદને એમ થયું કે આ થાંભલો આજ મને જીવતો નહીં છોડે. પણ ત્યાં ભગવાને દિવ્ય લીલા કરી. સંતો કહે, નીચેથી ઉપર સુધી એક લાલ કીડીની લાઈન ચડે છે. પ્રહલાદને વિચાર થયો, આટલા ધગધગતા થાંભલામાં જો આ કીડી ન બળે, ન મરે તો મારો ભગવાન મને ક્યારેય ન મરવા દે, એમ કહીને આ બાથમાં લીધો. પણ ત્યાં તો થાંભલો ફાટ્યો, ભગવાન નરસિંહ પ્રગટ થયા અને હિરણ્યકશિપુ બચવા માટે ભાગ્યો, પણ ભગવાને પકડી લીધો. ઘરમાં ઘૂસવા ગયો ત્યાં ઉમરામાં, અને ઉમરામાં ભગવાન બેસી ગયા, સાથળના ઉપર રાખ્યો અને એના ખીચામાં એક ચિઠ્ઠી હતી, કાગળ લખેલો હતો. અને એ કાગળમાં બ્રહ્માજીના ડિપાર્ટમેન્ટના સહી સિક્કા હતા.
બ્રહ્માજી પાસે બધા વરદાન બધા લખાવ્યા હતા ને? હા, કયા કયા વરદાન હતા? દિવસે નહીં, રાતે નહીં, પછી ઘરમાં નહીં, ઘરની બહાર નહીં, પછી નરથી નહીં, નારીથી નહીં, અસ્ત્રથી નહીં, શસ્ત્રથી નહીં, પછી આ આકાશમાં નહીં, પાતાળથી, દિવસે નહીં, રાતે નહીં. હા, હજી કાંઈક રહી જાય છે. ભગવાને ચિઠ્ઠી ખેંચી. બ્રહ્માજી પાસે આ બધા વરદાનો માગેલા ને, હા, એમાં બધું લખીને લેખક આગળ લખ્યા તાત પ્રહલાદને કાળને જીતવા કલમ ટાંકી. વર્ષના વર્ષ વિચાર કરીને લખ્યો, ટાંકમાં ન રહ્યું, ટાંકવામાં ન રહ્યું કાંઈ બાકી. દિવસો પાળતા સૈ વિરિંચી તણી દેવનો એ દેવે જગત થાપે, તેથી રદબન્યા કાગળો એક એવી ગતિ, એનો ફેંસલો નાથ નરસિંહ આપે. એ કાગળ ખેંચ્યો. હિરણ્યકશિપુ, આ તું ઘરમાં છો ઘરની બહાર? ઉમરા પૃથ્વી ઉપર છો કે અંતરિક્ષમાં? સાથળ ઉપર. નખને બતાવ્યા, શસ્ત્ર કે અસ્ત્ર? કાંઈ નહીં. વૈશાખ સુદ ચૌદશ અને સંધ્યાનો સમય, દિવસ કે રાત નહીં. છેલ્લી કલમ લખાવેલી, તમે બધી કીધી કલમ એ તો બધી લખાવેલી, પણ છેલ્લી કલમ એ હતી હિરણ્યકશિપુએ લખાવેલું ભગવાન બ્રહ્મા પાસે કે બ્રહ્માજી, તમારો બનાવેલો કોઈ જીવ કે પદાર્થ મને મારી ન શકે. એ છેલ્લી કલમ ભગવાને કીધું કે હવે તું મને એક જવાબ આપ કે મને બ્રહ્માએ બનાવ્યો કે મેં બ્રહ્માને બનાવ્યો? ત્યારે હિરણ્યકશિપુએ કીધું, ભગવાન, આ કલમની મને ખબર નહોતી, નહીં તો આ એ લખાવી લે. અને પછી ભગવાને ચીરી નાખ્યો.
લોકોએ ભગવાનના નામનો જય જયકાર કર્યો. બોલો નરસંગ ભગવાન. પ્રહલાદે ભગવાનની સ્તુતિ કરી. બ્રહ્માદય સુરગણા મુનયોથ સિદ્ધા સત્વૈકતાનમતયો વચસામ પ્રવાહે નારાધિતુમ ગુણૈરધુનાપि પિપ્રો કિમ તોષ્ટુમર્હતિ સમે હરિ રૂગ્રજાતે. દિવ્ય સ્તુતિ કરી.